સુરત જિલ્લાની કડોદરા નગરપાલિકા વિસ્તારમાં નાગરિકોને આધુનિક સુવિધાઓ અને મનોરંજનની તકો પૂરી પાડવા હેતુસર 8 કરોડના વિવિધ વિકાસલક્ષી કામોને મંજૂરી આપવામાં આવી છે. નગરપાલિકાની સામાન્ય સભા પાલિકા પ્રમુખ નારાયણી દેવ શર્માની અધ્યક્ષતામાં મળી. આ કામોને બહાલી આપવામાં આવી. આ યોજનામાં કાળામુખી હનુમાનજી મંદિર ઢોળાવથી પાણીની ટાંકી સુધીના વિસ્તારમાં બ્યુટિફિકેશન, રમતગમત અને ખેલકૂદ માટેના મેદાનો, બાળકો માટે garden, gym, library, fire station સહિતની સુવિધાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ભગુનગરથી સીએનજી પંપ સુધી આરસીસી રોડ, સીએનજી પંપથી મહાલક્ષ્મી સોસાયટી સુધી કેનાલ બ્યુટિફિકેશન, સરગમ કોમ્પ્લેક્સમાં ગટર લાઇન તેમજ ગાયત્રીનગર અને કૃષ્ણાનગરમાં ડામર રોડનું નિર્માણ પણ કરવામાં આવશે. આ વિકાસ કામો દ્વારા કડોદરા વિસ્તારમાં નાગરિકોને મનોરંજન, રમતગમત અને આધુનિક સુવિધાઓ સાથે સપોર્ટ સંકુલ ઉપલબ્ધ થશે. આગામી દિવસોમાં પ્રોજેક્ટના અમલીકરણથી કડોદરા નગરપાલિકા વિસ્તારનો કાયાપલટ થવાની અપેક્ષા છે, જે નાગરિકોના જીવન ધોરણને વધુ સુધારશે.
કડોદરા નગરપાલિકા દ્વારા સામાન્ય સભા જે બોલાવવાની નિયમિત થાય છે તેની મિટિંગ યોજાઈ ગઈ, જેમાં કડોદરા નગરપાલિકાને આગામી 25-26ના વર્ષમાં માન્ય સરકારશ્રી તરફથી 60 કરોડની ગ્રાન્ટની ફાળવણી થઈ છે. એ ગ્રાન્ટના કામો અંગે સામાન્ય સભામાં વિસ્તૃત રૂપે ચર્ચા કરવામાં આવી અને નગરના ચૂંટાયેલા સદસ્યોશ્રી દ્વારા કામો અંગે પોતાના વ્યૂ લેવામાં આવ્યા, જેમાં કેનાલ રોડ ડેવલપમેન્ટનું કામ, સાથે સાથે કડામુખી હનુમાન મંદિરની પાછળ જે જગ્યા આવેલી છે ત્યાં નગરના નાગરિકોને જીમની સુવિધા મળી રહે અને લાઇબ્રેરીની સુવિધા મળી રહે, તેમજ ફાયર સ્ટેશન અત્યંત આધુનિક ટેકનોલોજીથી બનાવવાનું આયોજન કરવામાં આવેલ છે. સાથે સાથે એ જ રસ્તાની બંને બાજુ પેવર બ્લોક અને પાથવે સાઇઝ અને સ્ટ્રીટ લાઇટનું આયોજન કરવામાં આવેલ છે. તેમજ નગરમાં આગામી સમયમાં જે પ્રાથમિક જરૂરિયાતો છે એવા મહત્વના કામો પણ લેવામાં આવીને મંજૂર કરવામાં આવ્યા છે.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.